રાધનપુર ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. એલસીબી પાટણે 3,22,893 રૂપિયાના મુદ્દામાલ સાથે ચાર આરોપીને પકડી પાડ્યા. પાટણ જિલ્લા પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારના અલ્હાબાદ વડલારા ગામે થયેલા ઘરફોડ ચોરીના ગુનાનો ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી નાખ્યો છે. એલસીબીએ સોના ચાંદીના દાગીના, રોકડ રકમ અને અન્ય મુદ્દામાલ મળીને કુલ 3,22,893 રૂપિયાની કિંમતના મુદ્દામાલ સાથે ચાર ઇસમોને પકડી પાડ્યા છે. રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારના અલ્હાબાદ વડલારા ગામે રહેતા મનસુખભાઈ રામાભાઈ પંચાલ તારીખ 20/11/2025ના કલાક 10થી તારીખ 21/11/2025ના કલાક 17:30 વાગ્યા દરમિયાન પોતાના ઘરે તાળું મારીને બહાર ગયા હતા. આ સમયગાળામાં કોઈ અજાણ્યા ચોર ઈસમે ફરિયાદીના ઘરની પાછળની નાની દિવાલ કૂદી ઘરનું તાળું તોડી અંદર પ્રવેશ કરીને સોના ચાંદીના દાગીના કિંમત 58,000 રૂપિયા તેમજ રોકડ રકમ 1 લાખ રૂપિયાની ચોરી કરી હતી. આ ઉપરાંત સાહિદ પંચાલ જીવાભાઈ ગોરધનભાઈના રહેણાંક ઘરનું તાળું તોડી જામડી માતાજીની ડેરીમાં રાખેલ સ્ટીલની પેટીમાંથી રોકડ 12,000 રૂપિયા, સોના ચાંદીના દાગીના કિંમત 19,000 રૂપિયા અને સોનાની વીંટી કિંમત 2,000 રૂપિયા મળી કુલ 1,91,000 રૂપિયાની ચોરી થઈ હતી. સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પાટણના પોલીસ અધિક્ષક વીકે નાઈ દ્વારા વનશોધાયેલા આ ગુનાને શોધી કાઢવા માટે એલસીબી પાટણને સૂચના આપવામાં આવી હતી. એલસીબી પાટણના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ઉનાગરના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના માણસો દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન એલસીબી ટીમને બાતમી મળી હતી કે ઉપર્યુક્ત ગુનામાં સંડોવાયેલા ઈસમો ચોરીના મુદ્દામાલનો ભાગ પાડવા માટે રાધનપુર તાલુકાના અરજણસર ગામના તળાવમાં ભેગા થયા છે. આ બાતમીના આધારે પોલીસે ખાનગી વોચ તપાસ ગોઠવી ચાર ઈસમોને પકડી પાડ્યા હતા. ખંતપૂર્વક પૂછપરછ કરતા પકડાયેલા ઈસમોએ સહ આરોપી ઠાકોર સવસીભાઈ ઉર્ફે અરવિંદ પુનાભાઈ રહે અરજણસરની મદદગારીથી તારીખ 21/11/2025ના રોજ અલ્હાબાદ વડલારા ગામે મનસુખભાઈ રામાભાઈ પંચાલના ઘરે ચોરી કરેલાની કબૂલાત કરી હતી.
Electric motor.
આરોપી ઠાકોર સંજય ઉર્ફે જીગર અમરતભાઈ અને ઠાકોર સાગર ઉર્ફે ભાણો ગણેશભાઈ અલ્હાબાદના ગામના વતની હોવાથી તેમણે ફરિયાદીના ઘરની રેકી કરી હતી. ફરિયાદી અમદાવાદ ગયા હોવાની જાણ થતાં તેમણે સહ આરોપીઓ સાથે મળીને ચોરી કરી હતી. ચોરી કરેલા દાગીનાઓ પૈકી ચાંદીના છતર ઓગાળીને તેના ચોરસા બનાવી દીધા હતા, જેથી સોની બજારમાં સરળતાથી વેચાણ કરી શકાય. ચોરીના મુદ્દામાલનો ભાગ પાડવા માટે જ આ ઈસમો ભેગા થયા હોવાનું તેમણે જણાવ્યું હતું. તો પકડાયેલા આરોપીઓમાં વિષ્ણુ લાલાભાઈ મણાભાઈ ઠાકોર, ઉણતા કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા; સંજય ઉર્ફે જીગર અમરાભાઈ બાજુભાઈ ઠાકોર, અલ્હાબાદ વડલારા તા રાધનપુર, જિલ્લો પાટણ; સાગર ઉર્ફે ભાણો ગણેશભાઈ રામાભાઈ, અલ્હાબાદ વડલારા તા રાધનપુર, જિલ્લો પાટણ; શ્રવણ ઉર્ફે નાંચો માફાજી માણાજી ઠાકોર, મેરા તા ભાભર, જિલ્લો બનાસકાંઠા. પકડાયેલા આરોપીઓ પાસેથી એક સોનાની કંઠી કિંમત 96,075 રૂપિયા, એક સોનાનું ઓમવાળું પેન્ડલ કિંમત 6311 રૂપિયા, સોનાનો નાનો પાવડો કિંમત 13,250 રૂપિયા, સોનાની વીંટી કિંમત 19,077 રૂપિયા, ચાંદીનો ચોરસો નંગ એક કિંમત 24,444 રૂપિયા, ચાંદીનો ચોરસો નંગ એક કિંમત 29,005 રૂપિયા, રોકડ રકમ 92,000 રૂપિયા, મોબાઈલ નંગ 4 કિંમત 20,000 રૂપિયા.
ધાતુ ગરમ કરવા માટે ઉપયોગમાં લીધેલ સાણસા, કટોરીઓ, મોટર સાથેનું બ્લોવર, લોખંડનો દસ્તો, લાકડાના હાથાવાળી ચમચી, એક્ઝોબ્લેડ અને ઈંટમાંથી બનાવેલ બીબુ, કિંમત 1700 રૂપિયા. કુલ કિંમત 3,22,893 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તમામ આરોપીઓને અટક કરીને રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા છે. આ ગુનામાં પકડવાના બાકી આરોપીઓમાં સૌસીભાઈ ઉર્ફે અરવિંદ પૂનાભાઈ ઠાકોર, રહે અરજણસર, તા રાધનપુર, જિલ્લો પાટણનો સમાવેશ થાય છે.
કે રાધનપુર તાલુકાનું અરજણસર ગામનું જે તળાવ આવેલ છે એ તળાવ કિનારે આ ઘરફોડ ચોરીને અંજામ આપનાર ચોરી સમૂહ ભેગા મળી અને ચોરીના મુદ્દામાલનો ભાગ પાડવાના છે. જેથી રાધનપુર ના જે અરજણસર ગામે તળાવ ખાતે ખાનગી રાહે વોચ ગોઠવી અને કુલ 4 ઈસમો ત્યાં મળી આવતા તેમની ધરપકડ કરવામાં આવેલ. આ 4 ઈસમોમાં વિષ્ણુભાઈ લાલાભાઈ ઠાકોર રહે ઊણ, સંજય ઉર્ફે જીગર અમરતભાઈ ઠાકોર રહે અલ્હાબાદ વડલાળા, સાગર ઉર્ફે ભાણો ગણેશભાઈ ઠાકોર રહે અલ્હાબાદ વડલાળા તથા શરણુ ઉર્ફે નાનજો મફાજી મણાજી ઠાકોર રહે બાબર મેરા, જિલ્લો બનાસકાંઠા. અને આ ગુનાની પૂછપરછ દરમિયાન તેમણે અન્ય એક સહ આરોપી કે સવસીભાઈ ઉર્ફે અરવિંદ પુરાભાઈ ઠાકોર રહે અરજણસર, તાલુકો રાધનપુરની પણ નામ આપેલ. આ પકડાયેલ આરોપી છે તેની ખંતપૂર્વક યુક્તિ પ્રયુક્તિ પૂછપરછ કરતા આમાંથી 2 આરોપી સંજય ઉર્ફે જીગર તથા સાગર ઉર્ફે ભાણો એ બંને આ ફરિયાદીના જ ગામના હતા. તેમની પાસે ચોક્કસ હકીકત હતી કે આ ફરિયાદી સાહેબ છે એ અમદાવાદ ગયેલ છે, તેથી તેમણે આ રહેણાંક મકાનોની રેકી કરેલી અને ત્યારબાદ તેમણે આ ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપેલો. આ ઘરફોડ ચોરીના ગુનામાં તેમને જે સોના ચાંદીના દાગીના મળેલ તેમાંથી ચાંદીના દાગીના સરળતાથી વેચી શકાય એટલા માટે તેમણે પોતાના ઘરના વાડામાં આ ધાતુ ઓગાળવા માટેની ભઠ્ઠી તૈયાર કરી અને તેમાં ચાંદીના દાગીના ઓગાળી અને સોની બજારમાં વેચાણ કરવાનો પ્રયત્ન પણ કરેલ. આ 4 આરોપીઓ પાસેથી સોના ચાંદીના દાગીના, રોકડા રૂપિયા, મોબાઈલ ફોન વગેરે મળી અને કુલ રૂપિયા 3,22,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવે છે. અને આખા ગુનામાં ખૂબ મહત્ત્વની બાબત એવી છે કે આરોપીએ પોતાના વાડામાં જે ધાતુ ગાળવાની ભઠ્ઠી છે એ તૈયાર કરી અને ભઠ્ઠીમાં ચાંદીના દાગીના ઓગાળેલ અને ભઠ્ઠીમાં ઉપયોગમાં લીધેલા સાણસા, કટોરીઓ, મોટર સાથેનું બ્લોઅર, લોખંડનો દસ્તો, ચમચી, એક્સો બ્લેડ વગેરે પણ તપાસ દરમિયાન કબજે કરવામાં આવે છે અને હાલ આ ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાધનપુર પોલીસ સ્ટેશનનાઓ ચલાવી રહેલ છે.